Navsari માં મૂળ ઉત્તર પ્રદેશના અને હાલમાં Navsari ખાતે રહેતા 6 વર્ષ બાદ પિતાથી મુલાકાત થતા પુત્ર અને પરિવાર સાથે મિલનના હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા. પરિવારજનોએ સૌનો આભાર માન્યો હતો. વાત જાણે એમ છે કે ઉત્તર પ્રદેશના વતની જિલ્લામાં રહેતા ધનીરામ નામના વ્યક્તિ જે કમાવા માટે ગુજરાત આવ્યા, એક મહિના બાદ પરિવારથી સંપર્ક તૂટી જાય છે. પરિવાર દ્વારા તમામ પ્રકારના પ્રયત્ન કરી પિતાની શોધખોળ કરવામાં આવે છે, પરંતુ કોઈએ જ ખબર ન મળતા પરિવારના મોટો દીકરો નિતેશ નિષાદ પોતાનો અભ્યાસ છોડીને હૈદરાબાદ કમાવા નીકળી જાય છે. ત્યાં એ ટાઇલ્સની ફેક્ટરીમાં કામ કરી રહ્યો છે. જ્યારે Navsari સિવિલ ખાતે એમના પિતા ધનીરામની જાણકારી પોલીસ દ્વારા Navsari ના સેવાકીય પ્રવૃત્તિ કરતા ઋત્વિક પાંડેને આપવામાં આવે છે, ત્યારે ઋત્વિક પાંડે દ્વારા તેમની એક પોસ્ટ રેડી કરી સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ પર વાયરલ કરવામાં આવે છે. તેમજ યુપીના પોલીસ પ્રશાસન દ્વારા સંપર્ક સાથે તેના ઘર સુધીના સંપર્ક કાઢવામાં આવે છે. ત્યારબાદ તેમના ઘર દ્વારા તેમના દીકરાનો નંબર મેળવી તેમના દીકરાને સંપર્ક કરી તેમને Navsari લાવવાની તમામ વ્યવસ્થાઓ કરી આપવામાં આવી હતી. Navsari લાવ્યા બાદ તેમને રોકાવાની તેમજ જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ તેના પિતાથી તેમના દીકરાનું મિલન કરાવવામાં આવ્યું હતું. એમના દીકરા દ્વારા જાણવા મળે છે કે છેલ્લા 6 વર્ષથી પિતાથી કોઈ સંપર્ક ન થતા ઘરમાં દુઃખનો માહોલ સર્જાઈ ગયો હતો અને 6 વર્ષ બાદ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી ઋત્વિક પાંડે દ્વારા પિતાના મિલન બાદ દીકરાના જીવનમાં તેમજ પોતાના પરિવારના જીવનમાં ખુશીનો માહોલ સર્જાઈ ગયો હતો. ઋત્વિક પાંડેનું કહેવું છે કે પરિવાર મિલનના કેસમાં આ આઠમો પરિવાર મિલન તેમના દ્વારા કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયાના તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરતા કહેવા માંગુ છું કે તમામના સાથ સહકાર સાથે વર્ષોથી પરિવારથી છૂટા પડી ગયેલા લોકોને મળવાનું કાર્ય હું કરી રહ્યો છું. તેમાં સોશિયલ મીડિયાનો ખૂબ જ મોટો ફાળો હોય છે. તેથી હું તમામ સોશિયલ મીડિયા અને પત્રકાર બંધુનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
सर, पहले 6 साल पहले हमारे पिताजी कमाने के बहाने मतलब निकले गुजरात के लिए। उसके बाद एक महीना उनके मोबाइल वोबाइल सब था इनके पास। उसके बाद मोबाइल का संपर्क ख़त्म हो गया, बातचीत नहीं हो रहा था। तो हम लोग बहुत ढूंढे ऊँढे, नहीं मिले। फिर बस्ती ज़िला वहाँ कंप्लेन किए थाने पे, तो थाने वाले बोले ठीक है, ढूंढने की कोशिश करेंगे हम लोग वहाँ पर। उसके बाद तो हम लोग सोचे कि ज़्यादा दिन हो गया, 6 साल हो गया, तो हम लोग सोचे कि पापा का मृत्यु वृत्यु हो गया। तो उसके बाद वहाँ तो उसके बाद एक भैया मिले, ऋतिक भैया, तो उनसे संपर्क हुआ। तो उसके बाद हम लोग बातचीत किए, 3 दिन हुआ अभी। तो उसके बाद तो भैया से बोले कि आओ यहाँ पर, हम मिला उला देंगे, उसके बाद गाँव भेजा देंगे। तो उसके बाद हम आए, अभी बातचीत किए, उसके बाद मिले जुले, वो अच्छे हैं।
उसके बाद आज लेके जाएंगे हम लोग सही सलामत घर पे।
મને ખૂબ જ આનંદ થાય છે જ્યારે તે પરિવાર મિલન કરવામાં આવે છે. તે સમયનું જે દ્રશ્ય હોય છે તે ખૂબ જ ભાવપૂર્વક અને ખુશીનો માહોલ હોય છે. મારા આ જીવનમાં આઠમું પરિવાર મિલન તો ખૂબ જ યાદગાર રહેશે, કેમકે એ પરિવાર 6 વર્ષથી ખોવાઈ ગયા હતા અને મૃત જાહેર કરી મૂક્યો હતો એમના પરિવારવાળાએ. ત્યારે એનો છોકરો હૈદરાબાદથી એના પિતાને મળ્યો અને ત્યારે આંખમાંથી આંસુ પડતા જોઈને મને પણ હૈયું ભરાઈ આવ્યું કે આજે એવા કેટલા લોકો છે જે બેઘર છે અને એ લોકોના ઘરવાળા પોતે શોધી રહ્યા છે, પણ એ લોકો મળતા નથી અને એ લોકો કોઈના કોઈ અવસ્થામાં આમથી તેમ ગલી ગલી અને દર દરની ઠોકરે ખાય છે. પ્રશાસન દ્વારા હું તો સૌપ્રથમ યુપી પોલીસનો ખૂબ જ ખૂબ ધન્યવાદ કહેવા માગીશ કે હું એક પોસ્ટર બનાવ્યો હતો જેમાં એ નિષાદ ભાઈનું પૂરું ડિટેલ ભરેલી હતી, જેમાં નામ, સરપંચનું નામ, છોકરાનું નામ, પત્નીનું નામ અને તેમનું ગામ એવું ભરીને યુપી પ્રશાસનમાં જેટલા પણ પેજ છે તે પેજોમાં મેં ટેગ કર્યા હતા. અને જે ઓનલાઈન યુપી પોલીસના જેટલા પણ ગામના સંપર્ક હતા, એમનું ગામ બસ્તી જિલ્લા હતું અને ગણેશપુર પોલીસ ચોકી હતું, તેનો સંપર્ક કર્યો અને એ પોલીસ સ્ટેશનમાં મને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો અને 2 દિવસમાં મને એમના ગામ અને સરપંચનો નંબર કાઢીને આપવામાં આવ્યો. ત્યારબાદ તેના પરિવાર સાથે મારો સંપર્ક થયો અને એ ભાઈના પત્ની સાથે એમનો વિડીયો કોલ પર વાત થઈ અને તેનો છોકરો હૈદરાબાદમાં નોકરી કરે છે, તે 18થી 19 વર્ષનો છે. તેને ખબર પડી કે મારા પિતા Navsari જિલ્લામાં જીવિત હાલતમાં છે, તો એ દીકરો પોતાના પિતાને જોવા માટે તરત જ પોતાનું કામ ધંધા છોડીને હૈદરાબાદની ટ્રેન પકડીને ફટાફટ Navsari જિલ્લે આવ્યો અને તેને આજે પિતાના જોઈને ખૂબ જ ભાવુક અને એનાથી રડાઈ રડાઈ ગયું અને પિતાને જીવિત અવસ્થામાં જોઈને. Navsari પોલીસ દ્વારા તેમનું સિવિલ હોસ્પિટલમાં હું આવું છું ત્યારે મને અહીંના પોલીસ એએસઆઈ દ્વારા મને સંપર્ક કરવામાં આવે છે, ઋતિકભાઈ, આ એક આવો કેસ છે. ત્યાર પછી હું એમને બધી ડિટેલ લીધી અને સાહેબને પણ મને ખૂબ જ કોઓપરેટ કર્યો અને એમની સાથે હું વાતચીત કરી, તેમના આખો ડિટેલ લીધો, પછી એમનો ફોટોગ્રાફ લીધો અને એનો સંપર્ક કરવામાં આવ્યો. અને તે બદલ Navsari પોલીસનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા જે બેઘર હોય છે તેને શોધવા માટે અને તેમને પરિવાર મિલન કરવા માટે એક તમારી પણ ખૂબ જ મોટી મદદ કરી છે. અને આનાથી મોટી સોશિયલ મીડિયાનો હું આભાર માનું છું કે જેના માધ્યમથી હું આવા ખોવાઈ ગયેલા, રસ્તા પર ભટકી ગયેલા અને ઘરથી વિખોડાઈ ગયેલા વ્યક્તિને પરિવાર મિલન કરી શકું છું.
Report, NTC News, Navsari.